ચારણ સમાજના બધા યુવાનો ખૂબ મહેનત કરે છે, સમાજના સારા કામ કરે છે, ઇતર સમાજના પણ કામ કરે છે. ગાયોથી લઈ અને જે કાંઈ સારા કામ થતા હોય કરવા જેવા પર્યાવરણ એ બધા કામ કરે છે. એટલે આપણે મોજ આવશે ને ગોળ રૂપે જે આવશે એ અહીં રહેવાનું છે, આપણું છે, પોતાનો આપણો પ્રોગ્રામ છે. પણ આપણે ત્યાં સાંસ્કૃતિક પ્રોગ્રામો જે બધા થાય છે, પૈસા ઉડે છે, આખી આખા ભારતમાં એક આપણું ગુજરાત એવું છે કે જ્યાં આવી રીતે પૈસા ઉડે છે એ સારા કાર્યો માટે આ પ્રોગ્રામો થાય છે. નકર બીજે બધે ઓલા બારમાં ઉડાડતા હોય તો બધા ક્યાં જાય આપણે બધાને ખબર છે. પણ એક વાત કહું આપને, આ જે ડાયરાઓ છે, આ વાતું છે, ઈ કોકને એસી વર્ષ પેલા કે સિત્તેર વર્ષ પેલા એવો વિચાર આવી ગયો કે હાલો ડાયરા જેવું એકચ્યુઅલી શરૂ કરીએ, અમારું હાલે ને તમારું હાલે, અને ડાયરા શરૂ થઈ ગયા ને આયલું મોજ આવી. એવી વાત નથી, સાંભળજો, એવું નથી કે આ મોજ આવીને શરૂ થઈ ગયું. ધરતી માથે જીવોની શરૂઆત થઈ અને માનવ સભ્યતાનો જન્મ થયો. માણસને કેમ રેવાય, માણસને માણસાઈ તરીકે એ સભ્યતા માનવ જીવનના ઘડતરની શરૂઆત થઈ ત્યારથી લોક સંસ્કૃતિની વાતો અને લોક સાહિત્ય આયલું આવે છે. પછી જે વખતની જે સમયની જે ભાષા હોય તેમાં પણ એ કેમ રેવાય, કેમ માનવનું ઘડતર થાય, કેમ જીવાય, એ ઘડતર માટે કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ રેવાય, અરે કેમ હુવાય, કેમ જાગાય, કેમ મળાય, કેમ મળાવાય, કેમ આહાય, કેમ આહાવાય, કેમ રોવાય, કેમ રોવરાવાય, કેમ લડાય, કેમ જીવાય અને કેમ મરાય, ઈ શીખવું હોય તો લોક સાહિત્યને ડાયરા સાંભળવા પડે. નકરા ઉલાળા મારવા હોય તો ગમે ઈ કરાય, એમાં કઈ વાંધો નહીં, એ તો ગમે ઈ કરી શકે. એને જેને કઈ એ ઓલું નથી, એને કઈ ફેરે જ નથી પડવાનો ને, એની વાતો જ નથી. પણ વાતું જેને કેડે હાલવું હોય એના માટે આ બધી વાતો લાગુ પડે છે. એટલા માટે આ લોક સંસ્કૃતિની વાતો, એમાં ચારણત્વ, ચારણોએ લોક સાહિત્યને લોક સંસ્કૃતિને જાળવી રાખી છે, માટીના કણકણમાં રાખી. બલિદાનો દેવાનો વખત આવ્યો ને બલિદાનો દીધા ચારણ આયુના. સમગ્ર ભારત વર્ષમાં, ગુજરાતમાં ગામડે ગામડે તમે જાઓ તો ક્યાંક ને ક્યાંક પ્રમાણ મળી જાય બીજાના માટે, કોકના માટે. ચારણ પરિવાર નીકળ્યા હોય ખબર પડે કે અહીંયા ફલાણો મોટો માણસ હેરાન કરે, ત્યાં જઈને કે આમ રેવા દ્યો, તો કે તો નો રેવા દ્યો એટલે તમે કોણ ના પાડવાળા, ઈ તો એમ જ સાહે, તો તો હવે કરજે તો થાહે, એટલી વાત છે. છોગાળા ત્રાજા કેટલા કેટલા જાતના ત્રાગા કરી અને બીજાના માટે ખપી જાય, પ્રાણ આપી દે, લડાવી હગે, લડી હગે, એટલે યુદ્ધના મેદાનમાં લડે ને સુરવીર કહેવાય, સુરો કહેવાય, ચારણને દોઢ હુરો કહેવાય. ભલા માણસ એ ચારણો, ચારણ લડે લડાવે પણ નડે નહીં. ચારણ નડે નહીં અને નડે એ ચારણ નો હોય.
હા, પછી સમાજ વર્ગ બીજા હોય. ચારણ તો બીજાના માટે કામ કરે. એ ચારણત્વની વાતો કરવા માટે જયારે મળ્યા ત્યારે જે કાંઈ મને વાતો ગીતો અમે હવે અમને ખબર પડી ગઈ. નહીતર એમ વાર્તા માંડી મજા આવે, અમને એમ થાય કે એકાદી કલાકની વાર્તા ઘણી વખત, પણ હવે અમને ખબર પડી ગઈ છે આખો ડાયરો ત્રણ કલાકનો હોય, એમાં કેટલું બધું, હા ઘણું બધું આવી જવું જોઈએ. સામાજિક નકર હું છે હારા કામ કરવામાં વિઘ્ન બહુ આવે. એવું આ તો આમને બધાએ જે કર્યું હોય છે તમને એમને કઈ એટલું નહીં કઈ ખાલી કરવાની જ મહેનત પડે, એમાં નડે નહીં એવી મહેનત કરવી પડે. ઘણા ઘણા માણસ એવા હોય, ઘણા માણસ પણ હારા માણસનો આ બધાનો સહકાર હોય એટલે વાંધો ન આવે. ઘણા માણસ એવા હોય, ઘણા માણસ છે ને ખાંડના ડબલા જેવા હોય. ખાંડના ડબલું ઈ ગામડાના માતા બહેનોને ખબર હોય, ખાંડના ડબલા જેવા ઘણા માણસ હોય. ઈ લાગે મીઠા મીઠા પણ અંદરથી બાકસ નીકળે પછી ખબર પડે. ખાંડના ડબલા બાકસ પડી હોય. એટલે સારું કામ કોઈ પણ કરે એટલે એવો તકલીફ રહે. ઘણા માણસ છે એ બાવળ જેવા હોય, પોતે તો ફળ ન જ આપે પણ આંબાના બગીચામાં આડા પીડ્યા હોય, જાતા નહીં નકર હોળા હોહરવા જાય કે કોકના ફળ તો લેવા દે એમ. અજીભાઈ એવું થાય. એટલે પણ તમે બધા આ બધાયનો સહકાર હોય થોડો થોડો ત્યારે આ બધા આવા કાર્યો થઈ શકે છે. ફરી ફરીને આપ બધાનું સ્વાગત કરી. ગણેશભાઈ આપ બધાય મને ખબર છે તમારે અમારે ડાયરા હોય એમ તમારે કાયમ હોય બધાને, અને પાછું ખાલી જાવું નહીં, પૈસા ઉડાડવાના. તોય ઘણા વાત તમને ખબર ન હોય બધા ક્યાંથી આવે એ અમને ખબર છે, તું બાખોર ઉપાડી દે એમ જો આવી જતા હોય. હા એ તો બહુ અઘરું છે. હે પધારો પધારો. એટલે ધીમે ધીમે બધા મહેમાનો આવે છે, એનું સ્વાગત કરીએ છીએ અહીંયાથી. અને ચારણત્વની વાતો, જગદંબાઓની વાતો જે કાંઈ અમારી પાસે છે, અમે કાંઈ આપને બોલી છે એ આવડે છે, એ વાતો બધી અમે તમારા આગળ કરશું. પણ ભગત બાપુ કાગ બાપુના શબ્દોમાં જો અહીંથી કેવું હોય જગદંબા માટે, કારણ કે હવે તો અંતરિક્ષમાંથી ભણકાર વાગે છે. સોનબાઈ માના જન્મોત્સવના બે દિવસ આડા રહ્યા છે. એટલે ભગત બાપુના શબ્દોમાં મને કહેવાનું મન થાય કે હે ભગવતી, હે માં, કે માડી તારી એ લટમાં જમુના ઝૂલે, જીભડીએ ગંગા જરે રે લો, કે માડિયામાં એ નાવિકની નજરો ન પૂગે, હવે મેર કરે માવ ઘડી રે લો. સંસાર સાગરમાં જહાજ જયારે તોફાને ચડે કે માડિયામાં એ નવ લખ આખડીયો આજી તારલીએ લોચન બીજા. અને ભગત બાપુ પાસે એમ ગાતા કે માલડી ગામમાં નવ લખ આખડીયો ગાજે તારલીએ લોચન બીડ્યા રે લો.
માડી ગામા નાવિકની નજરું ન પૂગે, હવે મેર કરે માવલડી રે લોલ. માડી તારી ગાણું છે રામની રેખા, નાગલ ન્યા રાવણ ઉભો રે લોલ. માડી તારા લીટા લોપીન કોઈ જાશે, એની જાનકી ના જોખમ થાશે રે લોલ. કેવડું બધું આપણું સાહિત્ય છે. પ્રકાશભાઈ, પ્રવીણભાઈ મધુડા આપણું ગૌરવ છે. કેટલું કેટલું ભેળું કરે છે, એને એકવાર જોરદાર તાળીએથી વધાવો. બહુ અઘરું છે હો ભાઈ આ આ સંપૂ અને આ બધું જે ફોરું ફોરું બધું છે ને, એ બધું આમ એના બધા સમય હોય એમ, એના દહકા હોય, પછી પાછું મૂળમાં આવી જાય બધા. મૂળ ગોતશે ત્યારે આ બધા લાખણસિંહ બાપા છે, પ્રવીણભાઈ છે, એ બધા જે ભેગું કરીને રાખે છે, આપણને છેલ્લે એની જ જરૂર પડશે. અને એ સાહિત્ય સોનબાઈમાં એ તો કીધું ને કે ચારણી સાહિત્ય બચાવો જેટલું બને એટલું, એની યુનિવર્સિટીઓ બનાવો તમે અને એમાં પૈસા તમે વાપરો. ભગત બાપુને તુલાવિધિ થઈ તો કીધું કે એમાં વાપરો એમ, અવતાર ચરિત્ર અને એ બધા છપાય એમાં વાપરો. એટલે એ આયમાનો પણ એ ભાવ હતો. એટલે એવા ખૂબ સારા કાર્યો આ ખોડિયારનગરના આ બધા ચારણો બધા છે, એ કંઈક ને કંઈક ચરે વેતી ચરે વેતી એક્ટિવિટી એમની બધી શરૂ જ હોય છે ત્યાં સુધી. એમ ગીરમાં કાંઈ હોય તો ત્યાં પણ આ બધા પહોંચી જાય છે. એટલે આ બધાને અભિનંદન આપી અને દોહાસનથી શરૂઆત કરું છું. મહાત્મા ઈશ્વરદાસજીની રચનાથી શરૂઆત કરીએ, મંગલાચરણથી આપણે. તો માણી કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રાયણ કુમારી સચી શેખરા સરનારી જગત નીમ વણ જો જડધારી ધવા ધવળ કર ધવ તું ધવળા કૃષ્ણ કુબજા કતની કમલા ચંડા ચંડા ચામુંડા ચપલા બિકટા બિકટ ભૂબાલા વિમલા સુભગા શિવા જયા શ્રી અંબા પરિયા પરંપરા પાલંબા. રાજુભાઈ પરિયા પરંપરા પાલંબા પિચાસણી સાગર પ્રતિબંબા કથના રાધી દેયવલંબા સંકાલિકા શારદા સમિયા ત્રિપુરા કારણ તારા તનિયા. પણ આપ તણા શિરોઢણા આપ તણા શિરોઢણા અને અમારી હોનલ ને હે માળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. આહા, જય હો. આ ગણેશભાઈ હોનલ વાણી હાંભળી, આય હોનલની વાણી હાંભળીને જેના ચિત્તમાં ન હોય સંતોષ, કાં તો ઈ પાપી આત્મા, એ કાં તો દેવ દે તણા સરદોષ. હવે હા, જય હો, હા મુનાબા, જય હો, હા એમ બા. પણ હવને ગમે સંસારમાં, હવને ગમે સંસારમાં અહીંયા લાખ વાતે લેવું, પણ ગણેશભાઈ એક દુનિયામાં દઈ દેવું, એવો તો બહુ લાખા વિસિયા. હા હા.
સુરવીરતાનું પ્રભુ થવાનું, વીર થવાનું મહાન થઈ. ભલે વનરાજ મામા, ગણેશભાઈ, આપે આપનો કિંમતી સમય આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય હો. આવજો, પાછા પધારજો. ઉતરાયણ નામત તીર્થ મહાહત જોગત શીશ ચડો ચડો બદલાયન બૂટ બિલોરી તણો જન જન્મ થતા જ જડો ઈ જડો. મરણાય નહીં મિટકા ઘટકો કુંભકારજ ઘાટ ઘડો ઈ ઘડો. તિનસો દલ પદ કહે જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. આહા. જય જગરાયાજી, જય જગરાયાજી, મહામાયાજી, સુચી કાયાજી, સાયાજી. પ્રદીપ મામા પધારજો. જય જગરાયાજી, મહામાયાજી, સુચી કાયાજી, સાયાજી, હોવે બાજી તવું સમાજી કરનું હાજી હાહાજી. નીતિ નિંદાદી નહીં તરાદી વા માતાજી વાવાદી રહો રાધી રાધી હમ પરમાદી અજાવ માદી અંબાજી. રહો રાધી રાધી પરમાદી અજાવ માદી અંબાજી.